આ ચેડે પડ્યા ખબર પડી ગઈ હો, સીઆઈડી વાળા ખબર પડી ગઈ. મારા આપડા પકડશે. સીઆઈડી વાળા ચેડે પડ્યા છે. આ દેહાની ધોલા મારાથી ન ખમાય. હવે બસ આખી રાતમાં રહેવું છે.
દયાબાળ સાહેબ રોય એવા છાપરા એમ નથી હેડાવે એમ નથી મને લાગે. આજની રાત અમે રોકાઈ લો અને હવારમાં એમ થતું છે.
હા બેટા, વળતી હું જ્યાં સીઆઈડી વાળા ભલે નેસે રખડે, આવડે પકડાવાના નથી.
દયા આ તો અહીં આપણે ત્રણ જણા હોઈ જાઓ અને હવારના વહેલા આપણે ગોતવા જાશો. અને સાહેબ દયા અને વસે ઊંઘવા જો એટલે આપણને બીક ના આવે કોઈને.
એટલે હું આ બધું હું કારણ મારા બેટો નેસે પકડો પડો તો મારા બેટા મને ઘરે રહ્યો તો. હા ભાઈ, હવે બેટો મારો જેમ પડશું મો. હા, રેડી રેડી, હવે આરામથી ઊંઘ્યું.
દયા
હા,
ઊંઘલે ને શું લાગતો રહે છે? હુઈ જા.
આ મારા બેટા શિયાળી વાળા છે, મારે તો હવે ઈકી કરવા કેવી રીતે જાવું? હું તો હલવાડો ભાઈ.
એ દયા એટલે મારે પોણી પડે છે યાર, મારા માથે તો મોઢા માથે પડ્યું છે તું
ઠાર પડે ઠાર. આ તો ઠાર પડ્યો છે.
તો મારે એકલા માથે.
શિયાળી વાળો નેકળે નહીં તારે આપણે ઉતરવું છે.
એ દયા આ તો મોતર દેવું ગંધા છે આપા.
તકલીફ ઉતરી છે.
બસ આપણે તો અહીં સુઈ જવું છે.
એ હવે હુઈ તો ફટાફટ ઊંઘ લેલો હો.
હા, લે
ફટાફટ ઊંઘ લેલો દયા, ફટાફટ ઊંઘ લેવાની.
ના
આજ એક રાત મેં ત્રણ રાત ઊંઘ લેવાની છે હો.
તો હુઈ જાય એટલે મારે તો પગના પગ થાય.
સાહેબ દાળ પડી, દાળ લેબડાની દાળ પડી સાહેબ, દાળ પડી દાળ.
અરે દાળ નથી, આ
તો
આ મારો પગ છે.
તો પગ છે દિયાનો.
દયા મને તો એક મહિનો ત્રણ નહીં લાગે
હા,
કેમ
સાહેબ. રાતે મેં તો પાણી પીધું છે પણ ગંધા તો તું મોતર દે હું.
એના પોણી ખારા છે
આ તો એટલે પાણી આવો હશે.
ઠાર એવો આવે ને ખારો આવે.
હા
સાહેબ, ખારા પણ હારા.
હા
ઓજાને પોણી મળી.
એ દયા મને એક વાત યાદ આવી છે.
હા,
હા,
આપણે કદાચ આને વીરપન પકડશો એ તો ફાઇનલ છે, પકડવાનો તો છે.
એ તો અરે પકડી તો લઈશ.
પકડવા છે.
આમ
કેમ કે આપણે કોમ લો એ તો કોમ મેલો નહીં, પણ જો કદાચ આ પૈસા તો આપણે હાથમાં કેટલા આવવાના છે?
હા બસ.
આપણે
આપણે આવવાના છે પંચોતેર લાખ.
પંચોતેર લાખ રૂપિયા આવવાના છે ને, તો એને
હા, પંચોતેર.
એમાં સિત્તેર લાખ રૂપિયા સાહેબ ઓલા બાવળીઓ ખોદવામાં કાઢ્યા પરા, બગાડ્યા પરા.
હમ
તો લારે કેટલા વી વીસ લાખ વધ્યા ને,
અરે હે બાર લાખ વજ્યા,
દો લાખ વધ્યા, પાંચ લાખ વધ્યા, બાર લાખ વધ્યા.
બાર લાખ બાર લાખ વધ્યા, બાર લાખ. સાહેબ દયા હિસાબ બરાબર કરે.
હા,
તમે
બાર લાખ રૂપિયા,
બાર લાખ, બાર લાખ વધ્યા.
તમે સાહેબ ભણેલા નથી, તમે ગોટાળા વાળા.
હા
બાર લાખ મારા ઉપર વિશ્વાસ.
દયા બાર લાખ આવશે ને,
હમ
બાર લાખ આવશે પૂરા.
બાર લાખ માંથી પાંચ લાખ ની બુધાલાલ કાઢી નાખો, લારે કેટલા રહ્યા?
હા,
બાવીસ લાખ.
બાવીસ ના ત્રેવીસ, ત્રેવીસ લાખ,
તેવી તેવી વધ્યા ને,
તેવી તેવી વધ્યા.
ત્રેવીસ લાખ, ત્રેવીસ ત્રેવીસ.
તો આપણે તેવી લાખ નો દયા કોક ધંધો ગોતો. હેડ દયા ગોત છે, દયા ધંધો ગોત.
હા હા, ધંધો મૂકો મગજમાં આવ્યો.
હા ગોતો.
આને ભાળ પાછો ધંધો આવો દે, બેઠા બેઠા ધંધો.
બરો બરો આવ્યો આવ્યો મગજમાં. આ બુધાલાલ કાઢી ને આવી ગયો મસ્ત.
હા હા જય નવો ધંધો ગોઠવો
હે આવી ગયો. હે આવી ધંધો ધંધો ધંધો.
સાહેબ, આપણે બધા કરતા ધંધો સારો છે એમાં અડે ઉત્તર ગુજરાતમાં
સાહેબ.
હા, મેણીઓની
શાકભાજી.
ના
ના, શાક શાકભાજી અને મૂકો એ
તો
સાહેબ,
ફેક્ટરી બનાવી દે. ફેક્ટરી જો ફેક્ટરી નાખશો એટલે તમારે લાવવાનું પ્લાસ્ટિક ગામડામાં ભેગું કરી ભંગાર.
હા રેડ
રેડી?
ભંગાર.
રેડ,
અને સાહેબ, હું એક મશીન લાવ્યો, એ મશીન મારે તમારે રહેવાનું અને વેચ્યો જ હું કિલાના ચાળીસ રૂપિયા.
હા હા, રેડી.
કોઈ બી ફુલેવર પ્લાસ્ટિકની, રેંગણા પ્લાસ્ટિકના,
હા
હા, રેડી.
મૂળા પ્લાસ્ટિકના અને ઓલો કોથમીર પ્લાસ્ટિકનું, બધું પ્લાસ્ટિકનું બનાવશો આપણે બનાવટે.
હા બસ, હા રેડી.
અને એવો નીલો નીલો આપણે મહિનો પડી તો બગાડશું એમાં.
કોઈ
ના કોઈ
હે
બગાડ એમ પાડો સાહેબ, કોઈ રીવડા ન પડે,
હમ ના,
ના કોઈ ના
એને કોઈ બગાડ ન ખાય, એને ઢોરે ન ખાય.
દોરે નખાય.
એને કોઈ દીવડા ના પડે, પણ ખાનારને દીવડા પડે. એ આપણે ચાલો
હા, ખાના અહીંયા પર જાઓ.
એ આપણે ક્યાં દઉં?
એના કર્યા કરમ ઈ ભોગવે.
હા હા, લેવા આવો તો.
એ તો લેવા આપણે જેવા નાખો
આપણે છે ને ધંધો મહિનાની અંદર આવક થઈ જાય છે ચાલીસ પચાસ હજારની, બરાબર?
હા
અમે તો આપણે આ ધોડી ધોડીને વીરપન આવા કેસ લ્યો કે નહીં, એથી સાહેબ ઉભા ઉભા ધંધા કરો.
હમ
આ તો તમારી ઉંમર એ હાઈટે પહોંચી અને આ તો બીજી તો અવારે લાવી એમને એમ રખડી જાય છે.
હા રેડી. હા હમ
અને મારું પોતે શું થાય છે, મારું શું, મારા છોકરાનું શું?
હા
એટલે ધંધો કરો કોક.
અને તાર જાનું ને શું?
હા
જાનુ તો હજી બાપડી આવશે તાર. હે સાહેબ, સાહેબ જાનુ તો સાહેબ પુડાવે છે, મને એવું લાગે છે.
એ સાહેબ, દે જાનુ કરી લઈને હાલવાનો છે.
હા,
હે હે સાહેબ, હેલના તમે ભણાવ્યું ને તો મારા બાપની સોગંદ હું નોકરી છોડી દઈશ.
હાલો. હા હા, ના ના, કોઈ કરી આલો આમ કે નોકી નથી.
ના દયા, નોકરી નહીં છોડવાની. આપણે ભાળો સાહેબ, એ તો ધંધો તો બરાબર ફૂલ હેડવા મળે ને આપણે પાસે દયા
હમ હા
ધંધાની ગેરંટી આપણી.
તો બીજો બીજો
ધંધો સાહેબ તમારા નો એટલે ગેરંટી મારી.
હા, રેડી તો.
જો ચૌદશ નો મેળો હોય મોગરો માતા, બરાબર?
હમ હા
એક લારી છોકરો લઈને મેલશો, એક હોય રાધનપુર મેલશો આપણો.
હા હા, રેડી.
આલા ઓલા વાદીડા હોત એમથી બધા બાદરી ઉઘરાઈ જતા હોતે શાક પચાસ પચાસ
ઓવે.
પતે પતે સાહેબ,
રૂપિયાનું કોઈ.
હમ
બદામ બનાવવાની પ્લાસ્ટિકની
હા, અને
હા, રેડી.
અને પછી હા અને કાજુ
કાજુ
કાજુ શું
અને પછી વેચવા આવવાનું માર્કેટમાં.
આ નકા બીજો વગર મગજમાં ધંધો આવ્યો તમારો અભિજીત,
કરે?
હા
દારૂ નો પડે એ તો આપણે આ ગુજરાતમાં બંધ છે,
બંધ છે ગુજરાત.
ના એ નહીં.
એટલે એ ધંધો ના થાય આપણે.
ના, દારૂ ધંધો ન થાય
નકા જો પીવા વાળા ધંધે, બાકી બનાવવા વાળા કરોડપતિ છે ને.
હા એમ,
એ તો છે જ.
હા,
હા હા એમ.
હા
એટલે આપણે દારૂની તો ફેક્ટરી નાખો, આપણે દારૂ વાળાને પકડવાના છે.
હા
આ ફેક્ટરી બનાવી છૂટ, પણ દારૂ વાળાને આપણે પકડવાના.
હા, રેડી. હા, ફેક્ટરી બનાવે.
એ દયા
હા,
હા
માથે આ ઓગળીના નખ વધવધ કરે યાર, શું કરું આખો દાડો?
હા, નખ વધે ને આટલા છટા આંગળી ગયેલા કાપતો, આટલા આટલા
હા
ઓંગળીઓ કાપી નો કાઢ આટલી.
આટલા આટલા કાપી નાખ.
હમ લે ઉઠો હવે, દી ઉજે કરો ભાઈ.
અભિજીત
વીર પર કામ ગોતવા દો.
હા તો ઉજો અમને દેખાય છે એ છે ને દી અમે કદ ના પાડ્યો.
હા, ભાવ દી ઉજે. હેડો.
જો
હા
હા
આજ સાહેબ અમે વીરપતને ગોતી લ્યો તો આમાં બેન શું હાલશે બોલો?
હા, દો દો રૂપિયા વાપરવા હાલ છો.
રેડી બરોબર?
રેડ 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 રેડ.
રેડી હેડો.
જો
હા હા,
એ એ દયા, આ રાતે માં થાય આપણે મારમાં ઠાર પડી, ઠાર ગંધાય ચમ થાય, એની સુગંધ નહીં થતી યાર.
અલ્યા તને ખબર નહીં હોય, તને કીધું છે આ પાણી ના ગણ છે એવો ઠાર પડે છે.
હવે સાહેબ
મેઠા પાણી ક્યાં છે હોય?
બેઠા પાણી જો. હા,
હોય મેઠા પાણી હોય તો એંડે થાય. વાત.
હું તો ભૂલી દઉં છું બધું, મારે શું મગજ એટલું યાદ નહીં રહેતું.
હા.